નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી ચેનલમાં. મિત્રો, આજે કપાસના ભાવમાં કેટલો વધારો થયો છે, ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના આજના કપાસના ભાવ જોવાના છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મિત્રો, આપણે મણ દીઠ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ આજના જોઈ લઈએ. સૌથી પહેલાં વિરમગામ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો 1201થી 1416 રૂપિયા, જોટાણા 1270થી 1421, રાજકોટ 1300થી 1495, સાવરકુંડલા 1360થી 1470, ધ્રોલ 1235થી 1482, હરસોલ 1370થી 1465, મોરબી 1350થી 1510, ખાંભા 1200થી 1470, હળવદ 1250થી 1473, ધાંગધ્રા 1300થી 1434, વિસાવદર 1155થી 1421, જેતપુર 1151થી 1456, ડોળાસા 1340થી 1440, આંબલિયાસણ 1000થી 1447, બહુચરાજી 1200થી 1417, વાંકાનેર 1150થી 1430, જસદણ 1360થી 1470, અમરેલી 930થી 1486, હારીજ 1350થી 1439, જાદર 1420થી 1450, જામજોધપુર 1300થી 1481, બાબરા 1425થી 1498, બોટાદ 1300થી 1502, વડાલી 1400થી 1500, સિદ્ધપુર 1303થી 1500, કુકરવાડા 1385થી 1475, વિજાપુર 1000થી 1497, ગોઝારિયા 1390થી 1470, અંજાર 1362થી 1449, હિંમતનગર 1361થી 1494, માણસા 1200થી 1480, સાણસામાં 1050થી 1364, ખેડબ્રહ્મા 1395થી 1455, વિસનગર 1200થી 1482, ઉનાવા 1051થી 1488, ધંધુકા 1100થી 1444, જામનગર 1350થી 1485, તળાજા 1350થી 1460, ધારી 1205થી 1425, કડી 1325થી 1451, થરા 1350થી 1470, શિહોરી 1300થી 1450, લાખાણી 1250થી 1370, ભીલડી 1341થી 1370, મહુવા 1061થી 1439, કાલાવાડ 1350થી 1475, ગોંડલ 1301થી 1470, દિયોદર 1350થી 1400, પાટણ 1200 રૂપિયાથી 1487, ભાવનગર 1307થી 1469. તો ખેડૂત મિત્રો, આજના આ કપાસના ભાવ હતા. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો અને કપાસના ભાવ ખેડૂતોની મહેનત પ્રમાણે કેટલા હોવા જોઈએ તેનો પ્રતિભાવ અવશ્ય કોમેન્ટમાં મિત્રો તમે જણાવી દેજો. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં.